હેલો મિત્રો, progress kitchen માં આપનું સ્વાગત છે. આજે હું તમારી સાથે શેર કરીશ સો વર્ષ જૂની દાળ શાક અને બધા જ ફરસાણમાં વાપરી શકાય તેવી ગરમ મસાલાની રેસીપી. આ મસાલો આપણે દસ જ મિનિટમાં બનાવીને રેડી કરી શકીએ છીએ અને તે આખું વર્ષ માટે સ્ટોર પણ કરી શકીએ છીએ. મસાલો બનાવવા માટે મેં લીધા છે પચાસ ગ્રામ જેટલું જીરું અને પચાસ ગ્રામ જેટલા ધાણા. પહેલાં આપણે આ બે વસ્તુને શેકી લઈશું. આ જીરું છે તે મેં દેશી જીરું જ લીધું છે. આની સાથે જો શાહી જીરું હોય તો પચીસ ગ્રામ જેટલું તમે શાહી જીરું પણ નાખી શકો. જીરું છે એની તાસીર ઠંડી હોય છે, એટલે આપણે જ્યારે ગરમ મસાલો વાપરીએ છીએ તો આપણે એ ગરમ મસાલો આપણે એસિડિટી કે એવું નથી કરતો. તો આને આપણે બેથી ત્રણ મિનિટ માટે એકદમ ધીમા ગેસ પર શેકી લઈશું. હવે આ ધાણા અને જીરુંને આપણે બે મિનિટ માટે એકદમ ધીમા ગેસ પર શેકી લઈશું. ધાણા અને જીરું શેકે ત્યારે સેજ પણ લાલ ન થવા જોઈએ. એકદમ ધીમા ગેસ પર સતત હલાવતા આપણે એને શેકી લેવાના છે. બે જ મિનિટમાં આપણા ધાણા અને જીરું શેકાઈ ગયું છે, તો તેને આપણે એક આપણું ધાણા અને જીરું ઠંડુ થાય છે ત્યાં સુધી આપણે બીજા જે ખડા મસાલા છે તેને શેકી લઈએ. તો અહીં મેં પંદર ગ્રામ જેટલા કાળા મરી લીધા છે. આ મરી છે તે પેટના દુખાવા અને ગેસમાં ફાયદાકારક છે. તો આપણે આ પંદર ગ્રામ જેટલા કાળા મરી લીધા છે. અહીં મેં દસ ગ્રામ લવિંગ લીધા છે. આ લવિંગ છે તે માથાના દુખાવામાં ઉપયોગી છે અને ઉધરસ કે ઉલટી હોય તો તેમાં પણ ત્યાં રાહત આપે છે. તો દસ ગ્રામ મેં અહીં લવિંગ લીધા છે. અહીં મેં દસ ગ્રામ બાદિયા લીધા છે. આ બાદિયાને ચક્રફૂલ પણ કહેવામાં આવે છે. આ બાદિયા છે તે સ્વાદ અને સુગંધ વધારે છે રસોઈમાં અને જે આપણા શરીરમાં ઝેરી તત્વો હોય તેને બહાર કાઢે છે. અહીં મેં ત્રણ લંગ એલચા લીધા છે, જેને આપણે મોટી એલચી પણ કહી શકીએ છીએ. આ એલચા છે તે આપણા પાચન તંત્રને મજબૂત બનાવે છે. અહીં મેં એક નંગ જાયફળ લીધું છે. આપણને ખબર જ છે, જ્યારે આપણે કોઈ પણ હેવી ખોરાક ખાતા હોય તેમાં આપણે જાયફળનો ઉપયોગ કરીએ છીએ. એટલે કે જાયફળ છે એ પાચન શક્તિ માટે સારું છે અને પચવામાં મદદરૂપ થાય છે. તો મેં અહીં એક નંગ જાયફળ લીધું છે. જાયફળ મેં મેં જાયફળને મેં આ રીતે મોટા પીસમાં તોડી લીધું છે. તો આ જાયફળને આપણે એમાં નાખીશું અને તેની સાથે આપણે નાખીશું દસ ગ્રામ જેટલી એલચી. અહીં મેં દસ ગ્રામ તજ લીધા છે અને વજનમાં જોઈએ તો આ રીતે મોટી બે લાકડી છે. આને પણ હું આ રીતે હાથેથી તોડીને આમાં નાખીશ. અહીં મેં દસ ગ્રામ જેટલી જાવત્રી લીધી છે. આ જાવત્રીથી આપણા મસાલામાં સુગંધ ખૂબ જ સરસ આવે છે.
હવે આ બધા જ મસાલાને આપણે શેકી લેવાના છે. આ મસાલાને શેકે તે પહેલાં આપણે એમાં થોડુંક અમથું મીઠું નાખી દઈશું. મીઠું નાખીશું એટલે આપણા મસાલા ડાયરેક્ટ નહીં બળે. મીઠાના લીધે આપણા મસાલા જલ્દી બળી નહીં જાય અને એકદમ ધીમી ગેસ પર આને શેકી લઈશું. હવે આ બધા જ ખડા મસાલાને પણ આપણે શેકી લઈશું. આને આપણે એકદમ ધીમા ગેસ પર જ શેકવાના. જો આમાંથી વધારે આ શેકાઈ જશે તો એમાંથી બધી ફ્લેવર ઉડી જશે અને જ્યારે આપણો મસાલો બનશે તેમાં ફ્લેવર ઓછી થઈ જશે. એટલે આ શેકવા ટાઈમે આપણે ખાસ ધ્યાન રાખવાનું કે આ બધા જ મસાલા વધારે પડતા શેકાઈ ન જાય. તો આપણા બધા જ ખડા મસાલા પણ શેકાઈ ગયા છે. આને શેકવા માટે બે જ મિનિટનો સમય લાગે છે. તો હવે આને પણ આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. અહીં મેં દસ ગ્રામ જેટલા ડગરના ફૂલ લીધા છે. આ ફૂલ તમને કરિયાણાની દુકાન પર આસાનીથી મળી રહે છે. આને પણ આપણે શેકી લઈશું. આને શેકાતા ખૂબ જ ઓછો સમય લાગે છે, એટલે આપણે આને અલગથી જ શેકીશું. ખાલી આપણી પેન ગરમ હોય તેમાં નાખીને આપણે ખાલી બંધ ગેસ પર પણ શેકી લઈએ તો પણ ચાલે. આ ડગરના ફૂલને પથ્થર ફૂલ કે સ્ટોન ફ્લાવર પણ કહેવામાં આવે છે. તો આપણા ડગરના ફૂલ પણ શેકાઈ ગયા છે, તેને પણ આપણે બધી જ વસ્તુની સાથે કાઢી લઈશું. અહીં મેં દસથી બાર નંગ તમાલપત્ર લીધા છે. આને આપણે થોડાક કટ કરી અને શેકી લઈશું. તમાલપત્રથી મસાલામાં સુગંધ એકદમ સરસ આવે છે. અહીં મેં ત્રણ નંગ જેટલા લાલ સૂકા મરચાં લીધા છે. આ રેગ્યુલર સૂકા મરચાં છે. આની જગ્યાએ જો કાશ્મીરી મરચાં મળે તો તે પણ નાખી શકો. અને આ મરચું નાખવું ઓપ્શનલ છે, જો નાખવું હોય તો નાખો, ન નાખો તો પણ ચાલે. પણ મરચું થોડુંક આપણે નાખીએ તો આપણા મસાલાનો કલર એકદમ સારો આવે. જ્યારે આપણે મસાલામાં મરચું નાખીએ તેની ત્યારે તેમાંથી આપણે બધા બી કાઢી નાખશું. જો બીવાળું મરચું આપણે શેકશું તો જ્યારે આપણે મસાલો પીસશું ત્યારે બરોબર પીસાશે નહીં. હવે આ બંનેને આપણે એક મિનિટ માટે શેકી લઈશું. શેકીએ ત્યારે આપણા મરચાંનો કલર એકદમ ચેન્જ ન થવો જોઈએ. જો મરચાંનો કલર ચેન્જ થઈ જશે તો આપણો મસાલો કાળો દેખાશે. આપણું મરચું અને તમાલપત્ર પણ શેકાઈ ગયા છે, તો તેને પણ આપણે આ ડીશમાં નાખી દઈશું. હવે આપણે આ બધી જ વસ્તુ શેકાઈ ગઈ છે, તો આ બધી જ વસ્તુને આપણે પહેલાં ઠંડી થવા દઈશું. જ્યારે આ બધી વસ્તુ ઠંડી થાય ત્યારે જ આપણે એને પીસીશું. આપણા બધા જ મસાલા એકદમ ઠંડા થઈ ગયા છે. હવે તેમાં આપણે અડધી ચમચી હળદર નાખી દઈશું. આમાં હળદર નાખવાની જરૂર નથી, પણ જો આપણે હળદર નાખીશું, આમાં હળદર નાખવી ઓપ્શનલ છે, પણ જો આપણે હળદર નાખીશું તો આપણો મસાલો લાંબો સમય સુધી રહેશે તો પણ તેનો કલર ચેન્જ નહીં થાય. હવે આ મસાલામાંથી આપણે અડધા મસાલાને એકવાર પીસી લઈશું. કેમ કે આપણે જો બધો જ મસાલો સાથે પીસીશું તો એને પીસાતા વાર લાગશે અને પીસાતા વાર લાગશે તો આપણા મસાલાની જે ફ્લેવર હશે એ ઓછી થઈ જશે. એટલે આપણે પહેલાં અડધા મસાલાને પીસી લઈશું. આ એકવાર મસાલો પીસાઈને રેડી થઈ ગયો છે, તો આ મસાલાને આપણે પહેલાં ચાળી લઈશું.
તો આપણો આ મસાલો ચડાઈ ગયો છે અને આ ચારતા જે આ મોટો ભાગ વધે તેને આપણે જે બીજો બેઝ પીસવાનો છે તેની સાથે નાખી દઈશું. તો આપણો આ ગરમ મસાલો બનીને રેડી થઈ ગયો છે. આ ગરમ મસાલાને તમે એરટાઈટ કન્ટેનરમાં ભરી એક વર્ષ માટે સ્ટોર કરી શકો છો. જો તમને અમારી આજની આ રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો અને progress kitchen ચેનલને સબસ્ક્રાઈબ કરો.